હજી અત્યારે રહેવાનું અહીંયા? ये देखो उसका किचन चल रहा है, वो यहाँ पे खाना बना रहे हैं और आप उसका घर देख लीजिए, घर की हालत देख लीजिए, बाहर दिखाई है यहाँ से कि कितना उसका खेत खत्म हो चुका है। आप यहाँ पे देखिए, ये पूरा टूटा फूटा है।
Junagadh ની ઓઝત નદી, એ Junagadh ની ઓઝત નદીની અંદર અવિરત વરસાદના કારણે એ નદીમાં પૂર આવ્યું, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું અને ત્યાંથી ગંભીર દ્રશ્યો સામે આવ્યા હતા કે જ્યાં એ ઘર એ પાણીની અંદર વહીને જતા જોવા મળ્યા. ઢોર ઢાખર અને સાથે જ જનજીવન પણ એ ઓઝત નદીની અંદર પૂર આવવાના કારણે એ પ્રભાવિત થયા અને ત્યાં બામણાસાના ઘેડ પંથકમાં એક મહિલાનું ઘર પણ એ પાણીમાં તણાયું. આજે મહિલા ચોધાર આંસુએ રડી રહી છે અને એ આશા રાખી રહી છે કે મને અમારું ઘર પાછું મળે. ત્યારે કોંગ્રેસના મહિલા આગેવાન, મહિલા નેતા Pragati Ahir મહિલાની સાથે મુલાકાત કરે છે ત્યારે મહિલાની આંખમાંથી આંસુ વહેતા જાય છે કે આ ઘટના બની એને કલાકો વીત્યા, દિવસો વીત્યા, પણ આજ સુધી કોઈ સંભાળ લેવા કે કોઈ ભાળ લેવા હજુ સુધી આવ્યું નથી. Junagadh ના બામણાસાની અંદર ઘેડ પંથકમાં એ તારીખ સત્તર બાદથી સતત એ વરસાદની શરૂઆત હતી, જેમાં Junagadh ના આસપાસના અનેક વિસ્તારની અંદર ક્યાંક એ નદીના પાળા તૂટ્યા, ક્યાંક એ ઢોર ઢાખર તણાયા, તો ક્યાંક એ જનજીવનને અસ્ત વ્યસ્ત કરનારી સ્થિતિ પણ જોવા મળી. આ તમામની વચ્ચે બામણાસા ખાતે કોંગ્રેસના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને દરમિયાન એક એવી ઘટના સર્જાઈ, એક એવા કરુણ દ્રશ્યો સર્જાયા કે જ્યાં એક મહિલાએ પોતાનું ઘર ગુમાવ્યું છે. ગ્રામ પંચાયત પાસે એવા કોઈ નિવાસસ્થાન કે રહેવા માટેની એવી કોઈ જગ્યા નથી કે ઇમરજન્સીની અંદર ત્યાં રહી શકાય. અને એ જ દરમિયાન કોંગ્રેસના મહિલા નેતા Pragati આહિરે એવું પણ કહ્યું કે જ્યારે દેશના વડાપ્રધાન એ બે દિવસની મુલાકાતે ગુજરાત આવી રહ્યા છે ત્યારે ઘેડની અંદર આવવા માટે આમંત્રણ આપ્યું છે કે જ્યાં વરસાદ બાદ તારાજીની સ્થિતિ છે, જ્યાં વરસાદ બાદ ખેડૂતોના પાક ધોવાઈ ચૂક્યા છે, જ્યાં વરસાદ બાદ મહિલાઓના ઘર એ નદીની અંદર વહીને જતા રહ્યા છે, જ્યાં વરસાદ બાદ માત્ર ને માત્ર દેખાઈ રહ્યું છે તો એ મેદાન જોવા મળી રહ્યું છે, એ તબાહી અને તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જુઓ એ દ્રશ્યોની અંદર એ કરુણતા, એ મહિલાની એ કરુણતા કે જ્યાં એને પોતાનું ઘર ગુમાવ્યું, દિવસો વીત્યા પરંતુ આજ સુધી એને કોઈ પૂછવા માટે ન ગયું ને જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ મહિલાએ તેને પૂછ્યું ત્યારે એની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા ને એને એમ થયું કે નહીં, આ દુનિયામાં મારું પણ કોઈ છે કે જે મને પૂછી રહ્યું છે કે તમારી સાથે શું થયું.
હજી અત્યારે રહેવાનું અહીંયા ગામમાં છે મકાન? રિસ્ક કહેવાય કે રાતના મોટું પાણી અહીંયા પાણી આવે તો એ પેલા ખબર પડે કે ખબર એ ન પડે? આમ કઈ સૂચના સૂચના આપે કે કઈ?
કાલે બેન, કાલે છે ને, આમ જો મારે અમે પાણી કાલ સાંજે આવવાનું તો પાણી આવે ને તો અમારો પારો ખુલ્લો છે, ઘરનું દારૂ છે, અમને કઈક સગવડતા કરવાની ખબર પડે. તો કે વાંધો નહીં, તો મારા નંબર લીધા કે અમે ફોન કરશું, કે અહીં કઈ છે નહીં. પાણી શું કહેવાય, કટોકટ નથી થઈ ને અમે પાછો ફોન કર્યો કે એટલું પાણી તો આવી ગયું તમે.
ये हमारे सैदी बहन है जिसका आधा मकान गिर चुका है और आप देख रहे हो कि अभी वो यहाँ पे खाना बना रहे हैं। ये देखो उसका किचन चल रहा है, वो यहाँ पे खाना बना रहे हैं और आप उसका घर देख लीजिए, घर की हालत देख लीजिए, बाहर दिखाइए यहाँ से कि कितना उसका खेत खत्म हो चुका है। आप यहाँ पे देखिए, ये पूरा टूटा फूटा है, ये पूरा घर टूटा फूटा है। एक पानी की बारिश आएगी ना तो ये घर भी गिर सकता है। आप देखो पूरा आधा टूटा।
તમે જે દ્રશ્યો જોયા એ કોંગ્રેસના મહિલા નેતા Pragati Ahir છે. આ જ જગ્યા ઉપર કોંગ્રેસના એ દિગ્ગજ આગેવાનો પણ ત્યાં પહોંચ્યા હતા. એ તમામે એ જગ્યાની મુલાકાત લીધી, પરિવાર અને એ મહિલાને સાંત્વના પાઠવી અને બનતી એ તમામ મદદની ખાતરી પણ આપી. પરંતુ જ્યારે ગુજરાતની માથે અને ખાસ Junagadhના ઘેડ પંથકની અંદર આ પ્રકારની તબાહી જેવા દ્રશ્યો જોવા મળતા હતા, એ દરમિયાન એક પણ એ રાજકીય પક્ષના નેતા, એ ચાલુ સત્તા પક્ષના નેતાઓ એ કોઈ જગ્યાએ જોવા ન મળ્યા. સોશિયલ મીડિયાના માધ્યમથી તમામે પત્ર લખ્યા અને કહ્યું કે અહીંયા સર્વે થવો જોઈએ, સર્વે બાદ ખેડૂતોને પાક નુકસાનીનું વળતર મળવું જોઈએ, સર્વે બાદ નુકસાનીનું વળતર આપવા માટે સરકારને રજૂઆત કરીશું. આજ સુધી ગુજરાતની અંદર એક પણ ચૂંટાયેલા પ્રતિનિધિની તાકાત એવી નથી આવી સામે કે તમે આટલા દિવસમાં હું અલ્ટિમેટમ આપું છું કે અમારા વિસ્તારના ખેડૂતોને આટલી સહાયની જાહેરાત કરો, નહીતર હું પણ એ ખેડૂતોની સાથે ઉપવાસ પર બેસીશ. ન તો આજ સુધી આવું એક પણ ધારાસભ્ય કે ન તો એક પણ ચૂંટાયેલા સાંસદનું નિવેદન છે, ન તો એ સાંસદ કે ધારાસભ્ય આજ સુધી આવું કરી બતાવ્યું છે. અને આજે Junagadhના બામણાસાના ઘેડ પંથકની અંદર જ્યારે આ મહિલાની સ્થિતિ છે, એ મહિલાનું ઘર એ પાણીની અંદર તણાઈ ચૂક્યું છે. કોઈ એક વ્યક્તિ પૂછવા માટે પણ નથી ગયું કે બેન તમારી સાથે શું ઘટના બની છે.
પંચાયત પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે તેમની રહેવાની વ્યવસ્થા થાય. અને હવે ગુજરાતની આ વરવી વાસ્તવિકતા કોંગ્રેસના મહિલા નેતા Pragati આહિરે ગુજરાત સરકારની સામે એક અરીસો બતાવીને ઊભી રાખી છે. તમારું શું માનવું છે Pragati આહિરે બતાવેલી આ ઘટનાને લઈ? એ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.